સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પીડી દેસાઈ માધ્યમથી વિકલાંગ તથા નિરાધાર વિધવા બહેનો તથા સિનિયર સિટીઝનો એવા પાંચસો યાત્રાળુઓને ફ્રીમાં દેવદર્શન યાત્રા પ્રવાસ કરવામાં આવેલ છે. સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટ, ડાયા બાપાનો આશરો, બસો નેવું, Surabhi the royal town, Pasodara Patiya, Surat. પ્રમુખ શ્રી પીડી દેસાઈ તથા ઉપપ્રમુખ શ્રી જયશ્રીબેન દેસાઈ, ટ્રસ્ટી શ્રી રંજનબેન સુતરિયા સહયોગથી આજે વિકલાંગ તથા નિરાધાર વિધવા બહેનો તથા સાઠ વર્ષથી ઉપરના તમામ સિનિયર સિટીઝનને દ્વારકા, બેટ દ્વારકા, શ્રી સ્વામિનારાયણ મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગ, ભાલકા તીર્થ, ખોડલધામ, કાગવડ, વીરપુર જલારામ મંદિર, સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, વડતાલધામ મંદિર દેવદર્શન યાત્રા પ્રવાસમાં આશરે નવથી દસ બસો લઈને પાંચસોથી વધુ યાત્રાળુઓને ફ્રીમાં સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટ તરફથી યાત્રા પ્રવાસ કરાવવામાં આવેલ છે અને દરેક યાત્રાળુઓને ચકલીના માળા, ચણના કુંડા તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ હતું. અને સાથે સાથે ઉનાળાની ઋતુમાં ધોમધમતા તાપમાં માનવતાના ભાવથી ઠંડા શરબતથી સેવા આપી લોકોને ઠંડકનો અનુભવ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી, તમારું નામ?
મારું નામ પીડી દેસાઈ છે. સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટના પ્રમુખ છું. આજ રોજ અમારા અહીંયા ડાયા બાપાના આશ્રયથી આજે આઠ થી નવ બસો, સાડી ચારસો થી પાંચસો જણાને અમે દ્વારકા દ્વારકા બેટ દ્વારકા, ખોડલધામ, વીરપુર, સાળંગપુર, વડતાલ દેવદર્શન યાત્રા પ્રવાસે લઈ જાવીએ છીએ. આ- આ- આવડા સિવાયના નાગેશ્વર જ્યોતિર્લિંગ સાથે છે, ભલકા તીર્થ પણ સાથે છે અને આની સિવાયના બે આની ઉપરાંતમાં પણ જેટલો ટાઈમ રહેશે એટલાનો અમે લઈ જઈએ છીએ. અને સિનિયર સિટીઝન, ગંગા સ્વરૂપ જે વિધવા બહેનો હોય અને હેન્ડીકેપ વિકલાંગ લોકો હોય એને અમારા ટ્રસ્ટ તરફથી ફ્રીમાં યાત્રા પ્રવાસનું આજ આયોજન ગોઠવ્યું છે.
આ આયોજન તમે કેટલા વર્ષોથી કરી રહ્યા છો?
હું આ છેલ્લા પ્રવાસનું આયોજન અમે બે થી ત્રણ વર્ષ કરવી છે અને અમારો આ આઠમો ટૂર છે. આ આવ્યા પછી અમારો નવમો ટૂર અમે રાજસ્થાન લોકોને રણુજા, રામદેવરાની બાજુ અમે લઈ જવાના છે.
મારું નામ સ્વાતિ રાછડિયા છે. હું સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટમાં છેલ્લા ત્રણ વર્ષથી સંકળાયેલી છું. આ ટ્રસ્ટ દ્વારા અન્ય ઘણી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે વિધવા બહેનોને અનાજ કાર્ડની કીટો છે, આર્થિક સહાય છે, પછી મેડિકલ સહાય છે, હોસ્પિટલ સહાય છે. અમારા ટ્રસ્ટ દ્વારા અંતિમ ક્રિયાની કીટો ફ્રી ઓફમાં આપવામાં આવે છે તથા આની સિવાયની અમારી ઘણી અન્ય પ્રવૃત્તિઓ પણ છે.
કેટલા વર્ષોથી પ્રવૃત્તિ કરવામાં આવે છે?
આ પ્રવૃત્તિઓ ઘણા વર્ષથી ચાલે છે, લગભગ સત્તર અઢાર વર્ષથી આ ટ્રસ્ટ ચાલી રહ્યું છે.